સુરત લઠ્ઠાકાંડમાં પોલીસે માતા અને પુત્રીની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ બંને માતા પુત્રીએ વિદેશી દારૂમાં થુંજા નામની હોમિયોપેથિક દવાનું મિશ્રણ કરી દારૂનું વેચાણ કર્યું હતું, જે દારૂ મૃતકોએ પીતા તેઓનું મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. જોકે આ વખતે દેશી નહીં પરંતુ વિદેશી દારૂમાં મિશ્રણ કરવામાં આવેલ રસાયણના કારણે મોત થયું હોવાની હકીકત સામે આવી છે. નોંધનીય છે કે ક્રાઇમ બ્રાન્ચની હમણાં સુધીની તપાસમાં કતારગામના ગોટાલાવાડી વિસ્તારની શીલા રાણા અને તેની પુત્રી નિમિષા વિદેશી દારૂનો આ વેપલો કરતી હતી. તેની ધરપકડ કરાઈ છે અને અત્યાર સુધીમાં લઠ્ઠાકાંડથી કુલ 6 લોકોના મોત થયા છે. તો સુરત લઠ્ઠાકાંડમાં માતા અને પુત્રીની અટકાયત કરવામાં આવી છે. લઠ્ઠાકાંડમાં અત્યાર સુધી 6 લોકોના મોત થયા છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ માતા અને પુત્રી વિદેશી દારૂમાં હોમિયોપેથિક દવાનું મિશ્રણ કર્યું હતું અને તે દારૂ મૃતકોએ પીધો હતો અને જેના કારણે તેમનું મોત થયું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે લઠ્ઠાકાંડ મામલે અગાઉ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, ત્યારે ધરપકડનો દોર શરૂ થયો છે. ત્યારે માતા અને પુત્રીની કતારગામ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે અને આગામી સમયમાં તપાસ આગળ વધારવામાં આવશે.
इस घटना से ये साबित हो गया कि ये कहीं बाहर से लाके और किस कोई मिथाइल अल्कोहल यहाँ पे बड़े पैमाने पे कोई बिक नहीं रहा था और इस तरह से एक छोटे बहुत ही लेवल पे इस तरह से काम गलती हो गई है या तो जो काम हुआ है वैसा।